તારીખ 11/2/2024ના રવિવારના રોજ મજાદર મુકામે રામાપીરના મંદિરમાં 16 જલાના પરિવારના સ્નેહમિલન કાર્યક્રમમાં 16 જલાના આગેવાનો, વડીલો, યુવાનો, ભાઈઓ તેમજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેનાર માતાઓ, બહેનોનું 16 જલાના મંત્રી શ્રી અમૃતલાલ એસ પરમાર દ્વારા પુષ્પ ફૂલોથી બધાનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં બધા જ વ્યક્તિઓ હાજર રહી સાથે ભોજન પ્રસાદ લઈ સ્નેહમિલન કાર્યક્રમની શોભા વધારી તે બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ ગાંધીનગર દ્વારા વણકર ભવન નિર્માણ અર્થે મહાસંઘ ટ્રસ્ટ દ્વારા તારીખ 22/2/2024ના ગાંધીનગર મુકામે વણકર ભવનના ભૂમિપૂજન કાર્યક્રમમાં ધાણધાર વણકર સમાજના 16 જિલ્લાના આગેવાનો, વડીલો, યુવાનો, માતાઓ તથા ભાઈઓ બહેનો વધુમાં વધુ ઉપસ્થિત રહે તે માટે 16 ઝાલા દાનવીર દાતાઓ દ્વારા 3 લક્ઝરી બસોનું આયોજન કર્યું છે. તમામ દાતાઓનો 16 જલા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો છે. 16 જલા દ્વારા તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. Bureau report, Banas Ratna News.